મજબૂરીનો ફાયદો ઉઠાવી ઊંચા વ્યાજે નાણાં ધિરાણ કરતા વ્યાજખોરો માનવતા ભૂલી જતા હોય છે અને વ્યાજે લેનાર વ્યક્તિ આપઘાત કરવા મજબૂર થાય તેટલી હદ સુધી ત્રાસ આપતા હોય છે ત્યારે સુરત પોલીસ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે લોકોને હેરાન કરતા વ્યાજખોરોને પોલીસ ઝડપી કાર્યવાહી કરી રહી છે ત્યારે સુરત કાપોદરા પોલીસ મથકમાં પણ એક વ્યક્તિ વ્યાજખોરના ત્રાસથી કંટાળી પહોંચ્યા હતા અને પોતાની હકીકત જણાવી હતી કાપોદરા પોલીસે તાત્કાલિક જ અરજદારની વાત સાંભળી તેમને હેરાન કરતા વ્યાજખોરની ધરપકડ કરી છે સુરતની કાપોદ્રા પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસના સાંજના સમયે ઉમેશભાઈ ભગવાનભાઈ પટેલ નામના એક વ્યક્તિ હતપ્રભ હાલતમાં કાપોદ્રા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા તેમને કાપોદરા પોલીસની ટીમને પોતાની આપવીતી જણાવી હતી તેમણે કહ્યું કે આજથી આઠ મહિના પહેલાં મને પૈસાની ખૂબ જ જરૂર પડી હતી જેથી મારા ઓળખીતા કમલેશ રતનભાઈ ચંદેલ પાસેથી પૈસાની માંગ કરી હતી કમલેશે મારી મજબૂરીનો ફાયદો ઉઠાવી રૂપિયા વીસ હજારના વીસ ટકા વ્યાજે પૈસા આપ્યા હતા જે પૈસાના છવ્વીસ હજાર જેટલા ચૂકવી આપ્યા હતા છતાં રૂપિયા ત્રીસ હજારની માંગ કરવામાં આવતી હતી ફોન પર ગાળો આપી હેરાન કરતા હતા આટલેથી ન અટકતા બે વખત માર પણ માર્યો હતો આ ઉપરાંત ઘરના સભ્યોની હાજરીમાં પૈસાની પઠાણી ઉઘરાણી કરતા હતા છેલ્લા બે દિવસથી તેઓ આ ઉઘરાણીથી કંટાળી પોતાના ઘરે ગયા નથી મજબૂરીના કારણે ઉમેશભાઈએ કહ્યું કે હું પૈસા આપી શક્યો નથી ઘરે પણ જઈ શકું તેમ નથી હવે તો જીવનથી કંટાળીને આપઘાત કરવાના વિચારો આવે છે ત્યારે સોશિયલ મીડિયા અને ન્યૂઝપેપરમાં પોલીસ દ્વારા જે વ્યાજખોરો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી છે તે મામલે વાંચ્યું હતું જેથી તેઓ કાપોદરા પોલીસ મથકે પહોંચ્યા હતા જ્યાં આખી રાત પોલીસ સ્ટેશન બહાર વિતાવી હતી ત્યારબાદ બપોરે હિંમત ભેગી કરી કાપોદરા પીઆઈ એમ બી અવસુરાને મળ્યો હતો આ યુવક પીઆઈ સામે ગયો ત્યારે સરખું બોલી પણ શક્યો નહોતો તેણે બે દિવસથી ખાધું પણ નહોતું અને સતત ધ્રુજી રહ્યો હતો જેથી પીઆઈએ પૂછ્યા બાદ પહેલાં તેને શાંતિથી જમવાનું આપ્યું હતું ત્યારબાદ થોડો સ્વસ્થ થતાં તમામ હકીકત જણાવી હતી કાપોદરા પોલીસે પણ તાત્કાલિક જ ઉમેશભાઈની ફરિયાદ નોંધી ઉઘરાણી કરતાં કમલેશ રતન ચંદેલની ધરપકડ કરી હતી ચોવીસ વર્ષીય કમલેશની સીમાડા નાકા પાસેથી પોલીસે ધરપકડ કરી છે વ્યાજખોર કમલેશની ધરપકડ થઈ જતાં ઉમેશભાઈએ કાપોદરા પોલીસની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે જો તમે ના હોત તો આજે હું આ જિંદગી ટૂંકાવી ગઈકાલે અમુક કાલે કાપોદરા પોલીસ સ્ટેશનમાં ફરજ ઉપર હાજર હતા તે દરમિયાન આશરે બપોરના સમયે એક અરજદાર ઉમેશભાઈ પટેલ જનતાનગરમાં ગાયત્રી સોસાયટીની બાજુમાં જે રહે છે તે અમોને મળવા આવેલ અને અમારી સમક્ષ પોતાની આપવીથી જણાવેલ કે પોતે વ્યાજના ચક્કરમાં ફસાયેલ છે જેથી તેની રજૂઆત સાંભળી રજૂઆત પ્રમાણે આ ઉમેશભાઈ પટેલ પોતે રત્ન કલાકાર છે અને મૂળ અંકલેશ્વરના છે અને ઘણા સમયથી અહીં જનતાનગરમાં તેના માતા અને તેના ભાઈ સાથે રહે છે પોતે પોતાની આપ વૃત્તિમાં એવું જણાવેલું કે આજથી છ મહિના પહેલાં પોતે ખૂબ જ બીમાર હોય ડાયાબિટીસના પેશન્ટ હોય અને શારીરિક રીતે થોડાક અશક્ત હોય જેની દવા માટે તેણે જે તે વખતે જે કારખાનામાં કામ કરતા હતા ત્યાંથી વીસ હજાર રૂપિયા જેવી રકમ ઉપાડ પેટે લીધેલી અને એ ઉપાડ પરત કરવા માટે તેણે કમલેશ મારવાડી નામના એક વ્યક્તિને ગાયત્રી સોસાયટીમાં એનો પરિચય હતો તેની પાસેથી વીસ ટકા વ્યાજના સ્વરૂપમાં વીસ હજાર રૂપિયાની રકમ આજથી છ મહિના પહેલા લીધેલી આ રકમમાં વીસ હજાર રૂપિયા વીસ ટકે લીધા એમાં પ્રથમ મહિનેથી ચાર હજાર રૂપિયા કાપી અને સોળ હજાર રૂપિયા જેવી રકમ આ કમલેશ મારવાડીએ આ ફરિયાદીને આપેલી ત્યારબાદ એણે દર મહિને ચાર હજાર રૂપિયા વ્યાજ ચૂકવતા ત્રણથી ચાર મહિના સુધી ચાર હજાર રૂપિયા વ્યાજ ચૂકવું પછી એક મહિને પાંચ હજાર રૂપિયા વ્યાજ ચૂકવું એમ કરી કરીને ટોટલ પચીસ હજાર રૂપિયા જેવી વ્યાજની રકમ એણે ચૂકવી દીધી ત્યારબાદ આ રત્ન કલાકાર ઉમેશભાઈને બે મહિનાથી કામ ન હોય પોતે સારી રીતે બીમાર રહેતા હોય જેથી કામ કરી શકે એવી હાલતમાં ન હોય જેથી ઘરે હોય તેથી આ વ્યક્તિ વારંવાર આ કમલેશ મારવાડી વારંવાર તેની ઉઘરાણી કરતા હોય અને ઉઘરાણી કરવા સમયે બેથી ત્રણ વાર એને માર પણ મારવામાં આવેલો અને આજથી ત્રણ દિવસ પહેલાં આ કમલેશ મારવાડી એના ઘરે જઈ અને ઘરે જઈને એના માતા અથવા ભાઈ અને આ રત્ન કલાકાર ઉમેશભાઈને ખૂબ ધમકાવેલ જેથી આ રત્ન કલાકાર ઉમેશભાઈ પોતે ત્રણ દિવસ પહેલાં ઘર બહાર છોડી અને જતા રહેલા અને સતત ટેન્શનમાં પોતે એક તો સારી રીતે અશક્ત ડાયાબિટીસના પેશન્ટ અને ખૂબ જ અશક્ત રીતે જતા રહેલા અને ખૂબ ખરાબ વિચાર આવતા આત્મહત્યા સુધીના વિચારો પોતાને આવેલા કેમકે એક સાઈડ પોતાની શારીરિક તકલીફ અને બીજી સાઈડ આ વ્યાજનું જે ખૂબ જ ચોચર થતું હતું તેના હિસાબે એને સતત વ્યા સુસાઈડ કરવાના વિચારો આવી રહ્યા હતા એ દરમિયાન આ જે પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનો અભિગમ છે કે એક મોકો પોલીસને આપો એ અંતર્ગત તેણે કોઈ ન્યૂઝપેપરમાં વાંચેલું કે વ્યાજના ખપરમાં કોઈ પણ હોમાયેલું હોય તો પોલીસનો તાત્કાલિક સંપર્ક કરો આવું એને ન્યૂઝપેપરમાં વાંચેલું જેથી એને હિંમત આવી અને ત્યારબાદ તેના એક મિત્ર જે એના જૂના શેઠ હતા જ્યાં કામ કરતો હતો ત્યાં જઈ અને એણે કીધું કે ભાઈ આ રીતના હું ફસાયેલો છું તો પોલીસ મારી મદદ કરશે કે કેમ આવું છાપામાં આવેલું છે જેથી તેના શેઠે તાત્કાલિક જણાવેલું કે તમે તાત્કાલિક જે એને કાપુદરા પીઆઈને મળો અને જેથી એ અમને મળવા આવેલો પોતાની આપવિધિ જણાવેલી તેની ફરિયાદ તાત્કાલિક લીધી ત્યારબાદ એક બે દિવસથી પોતે જમેલા પણ ન હોય એવું માલુમ પડતું તેથી પોલીસ સ્ટેશને એને શાંતિથી જમાયડ્યા તેનું કાઉન્સેલિંગ કર્યું ખૂબ જ રડતા હતા એનું વ્યવસ્થિત સી ટીમ દ્વારા અમારા દ્વારા કાઉન્સેલિંગ કરવામાં આવેલું તેના પરિવારના સભ્યોને બોલાવવામાં આવેલા અને આરોપી આરોપીને પણ ગઈકાલે આ ગુનાના કામે ઝડપી આપવામાં આવેલ છે અને ત્યારબાદ આ વ્યક્તિ થોડાક શારીરિક રીતે અસક હોય જેથી પોલીસના પરિચિત એક કારખાના દ્વારા બોલાવી અને આવતી જન્માષ્ટમી પછી એને એક કારખાને કામ પણ પોલીસ દ્વારા અપાવવામાં આવેલ છે કાપોદરા પોલીસ સ્ટેશન તરફથી કાપોદરા વિસ્તારમાં રહેતા દરેક નાગરિકોને એક અપીલ પણ કરવામાં આવે છે કે કોઈ પણ વ્યક્તિ નાના મોટા વ્યાજના ચક્કરમાં ફસાયેલો હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરો પોલીસ દ્વારા આપની પૂરેપૂરી મદદ કરવામાં આવશે એની ખાતરી આપવામાં આવે છે કોઈ પણ ખરાબ વિચારો આવે એ પહેલા એક મોકો પોલીસને આપો પોલીસ સો ટકા તમારી મદદ આ બાબતે વ્યાજની બાબતે સો ટકા મદદ કરશે